Gujarat technological university સંલગ્ન KJ Institute of Engineering and Technology and SB Polytechnic Savli ખાતે આજરોજ પ્રોજેક્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ ફેરનું આવું એક્ઝિબિશન દર વર્ષે યોજવામાં આવે છે, જેમાં આ વર્ષે કોલેજના ફાઇનલ વર્ષમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ મળીને આશરે 156 જેટલા વિવિધ પ્રોજેક્ટનું નિદર્શન કર્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકોના જીવનમાં પડતી રોજબરોજની મુશ્કેલીઓનો ઉકેલ એન્જિનિયરિંગ દ્વારા કેવી રીતે મેળવી શકાય તેને ધ્યાનમાં રાખીને આ ઇનોવેટિવ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટના મૂલ્યાંકન માટે Manjusar GIDC, Vitthal Udyognagar GIDC, Halol Kalol GIDC, Makarpura GIDC, Sardar Estate GIDC વગેરે વિસ્તારમાંથી અલગ અલગ 35 ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટને બોલાવવામાં આવ્યા હતા, જેઓ વિદ્યાર્થીના આ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરી તેને આગળ રોજગારલક્ષી પ્રવૃત્તિમાં કેવી રીતે ફેરવી શકાય તેનું માર્ગદર્શન આપશે.
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી સંલગ્ન KJ Institute of Engineering and Technology અને એસબી પોલિટેકનિક savli ખાતે આયોજેલા આજના પ્રોજેક્ટ ફેરની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આવો પ્રોજેક્ટ ફેરનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોના જીવનમાં પડતી મુશ્કેલીઓના ઉકેલ ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ દ્વારા કેવી રીતે આવી શકે એ દિશામાં અમારો આ ખાસ પ્રયત્ન છે. અને વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા આ પ્રોજેક્ટના અપ્રેઝલ માટે, એટલે કે મૂલ્યાંકન માટે, અમે લોકોએ Manjusar GIDC, Makarpura GIDC, Halol Kalol GIDC, Vitthal Udyognagar જીઆઈડીસીમાંથી ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સને બોલાવ્યા છે, જેઓ આ તમામ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરી એનો આગળ રોજગારલક્ષી વિકાસ કેવી રીતે થઈ શકે એનું વિદ્યાર્થીઓને ગાઈડન્સ આપે છે. ઇન્ડસ્ટ્રીની અંદર ઇન્ટર્નશીપ પ્લેસમેન્ટની વિગરસ ટ્રેનિંગના કારણે અમે ચાલુ વર્ષે 72% જેટલા વિદ્યાર્થીઓનું સફળતાપૂર્વક પ્લેસમેન્ટ કરી શક્યા છે. એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. ધન્યવાદ.
હું KJITનો સ્ટુડન્ટ છું અને આજના project fair 2019ની અંદર મેં ડાંગર રોપવાનું મશીન બનાવેલ છે. આ મશીનથી ખેડૂતોને ઘણી સમસ્યાઓ નિવારી શકાય છે. જનરલી ખેડૂતો જ્યારે ડાંગર રોપી રહ્યા હોય છે તો એમને હાથથી આખા નમીને ડાંગર રોપવાની હોય છે. એને લીધે એમને બેકબોનનો અને સ્પાઇનલ કોર્ડનો, પછી બોચીનો એવા પ્રોબ્લેમ થાય છે. અને પાણીની અંદર સતત કામ કરવાને લીધે વોટરબોર્ન ડિસીઝ જેમ કે કોલેરા, આપણે ગુજરાતીમાં કહી શકીએ તો જેને લૂઝ મોશન કહી શકાય, એવી તકલીફો થાય છે. એ બધી તકલીફોને અને સ્કિન ડિસીઝને નિવારી શકાય છે. આ આપણે જાણીએ છીએ કે આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશની અંદર બધા મશીનો બનાવે છે, પણ કોઈ ખેડૂતો તરફ વિચારતું નથી કે ખેડૂતોની સમસ્યાઓનું શું, ખેડૂતોના એફર્ટનું શું. એટલે અમે ખેડૂત સર્વે કર્યો કે ખેડૂતોને શું સમસ્યાઓ થાય છે રોપણીમાં, અને એ સર્વેથી અમને રિઝલ્ટ મળ્યું કે ડાંગરમાં વધારેમાં વધારે પાક ડાંગરનો થાય છે. આપણે રેગ્યુલર ચોખાને આપણા આહારમાં લઈએ છીએ તો બી એના વિશે કોઈ વિચારતું નહોતું. એટલે અમને વિચાર આવ્યો કે આના વિશે કંઈક ઇન્વેન્શન થવું જોઈએ, કંઈક નવું બનવું જોઈએ. અને બધાનો પ્રશ્ન હશે કે ઓટોમેશન કેમ નથી વાપર્યું, તો આપણે જાણીએ છીએ કે આપણી વસ્તી વધારે છે, ખેડૂતોને ઓટોમેશન પોસાય એમ છે નહીં. અને આજના મોંઘવારીના જમાનામાં સારું, સસ્તું અને ખેડૂતોના એફર્ટને ઓછું કરી શકે એવું મશીન જો બનાવીએ તો એનો ઉપાડ વધશે. ભવિષ્યમાં ઓટોમેશન આવશે પણ એ વાર લાગશે. અને આ વસ્તુની અંદર કોઈ પણ ફોરેન કન્ટ્રીઝનો પાર્ટ યુઝ થયો નથી. આ મેડ ઇન ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયાના કન્સેપ્ટને સક્સેસફુલ બનાવે છે. આપણે જો બહારથી પાર્ટ્સ અને બહારથી મશીનરી લાવીશું તો આપણા દેશની જે આ અર્થતંત્ર છે એ એકદમ ખંડિત થઈ જશે. એટલે આપણે ભારતમાં બનાવી અને બહાર વેચવાનું છે કે આપણા દેશની વસ્તુ બહાર જશે અને આપણે આગળ વધીશું.
છે અને અમારી ટીમે એક પ્રોજેક્ટ ઇન્ડસ્ટ્રી માટે બનાવેલો છે કે જેમાં ઇન્ડસ્ટ્રીને ઓછામાં ઓછા અવલોકન એટલે ઓપ્ટિમાઇઝેશન એ ટૂલ વિયર રેટ અને કેવી રીતે ઘટે અને મટીરિયલ રિમૂવ રેટ કેવી રીતે વધી શકે, એની માટે અમે લોકોએ રિસર્ચ કરી છે. અને અમે એમાં ઇન્ડસ્ટ્રીમાં mostly EDM machine, electro discharge મશીનિંગમાં બે ટાઈપ વપરાય છે, એક જેટ ફ્લશ અને બીજું અમે ડાય સિંકિંગ. તો અમે જેટ ફ્લશનો ઉપયોગ કર્યો છે અને અમે ઇનોવેશન તરીકે ક્રાયોજેનિક પ્રોસેસમાં આપ્યું છે 2 અવર્સ અને 6 અવર્સ, જેથી અમે એનું એનાલિસિસ કરીને કહી શકીએ ઇન્ડસ્ટ્રીવાળાને કે એમાં ટૂલ વિયર રેટ કયા ઓપ્ટિમમ વેલ્યુએ ઘટે છે અને મટીરિયલ રિમૂવ રેટ કેવી રીતે વધે છે. એની માટે અમે કેજેઆઈટીના આજે જે project fair છે એમાં અહીંયા ભાગ લીધેલ છે પ્રોજેક્ટમાં અને અમારા ટીચર્સે અને અમારા એક્સટર્નલ ગાઈડે બી સપોર્ટ કર્યો છે. અને અમે જે ઇન્ડસ્ટ્રીમાં પ્રોજેક્ટ કર્યો છે એમને અને અમારા ટીમમેટ્સે, અમે બધાએ ભેગા થઈને એનું રિસર્ચ કર્યું છે અને પછી અમે લોકોએ જે ડિસાઇડ કરીને પ્રોસેસ અપ્લાય કરી છે, એ રીતે પ્રોજેક્ટ આખો બનાવેલ છે. Thank you.
કેજેઆઈટીમાંથી અમારે આ પ્રોજેક્ટ એ લેવામાં આવ્યો છે અને અમારો પ્રોજેક્ટનું નામ છે Use of FRP in construction work. એમાં અમે કોન્ક્રીટ બ્લોક બનાવીએ છીએ. એમાં અમે પોલીપ્રોપિલનો યુઝ કરીએ છીએ અને પોલીપ્રોપિલનો યુઝ કર્યો કોસ્ટ બી લેસ છે અને બીજા મટીરિયલની કમ્પેરમાં તેનું કોસ્ટ ઓછા આવે છે, પ્લસ તેનું ટકાઉ પણ વધારે છે, એની સ્ટ્રેન્થ વધારે આવે છે. અને બીજા આપણે મટીરિયલ યુઝ કરીએ છીએ એમાં જલ્દીથી ક્રેક પડી જાય છે અને આ મટીરિયલ પોલીપ્રોપિલમાં આપણે જલ્દીથી ક્રેક નથી પડતા, જેથી તેની સ્ટ્રેન્થમાં વધારો થશે અને તે મજબૂત થાય, તેની પકડાઈ રહેશે. અને તે એઝ કમ્પેર ટુ બીજા મટીરિયલ છે એમાં આપણે કોસ્ટને બધી રીતે આપણે ઇઝી રહેશે. ઓકે, અને જે આ અમે બે અલગ અલગ ડિફરન્ટ ટાઈપના બ્લોક બનાવીએ છીએ. એક આખો કોન્ક્રીટ બ્લોક છે અને બીજા બે બ્લોક બનાવે છે પોલીપ્રોપિલનો યુઝ કરીને બનાવે છે. બીજું છે અમારું કાર્બન ફાઇબર યુઝ કર્યું છે, એ વેસ્ટ મટીરિયલ તરીકે યુઝ કરી શકાય છે. સેમ પ્રોસિજર આ રહેશે, પણ એની કમ્પેરમાં પોલીપ્રોપિલનો બધી રીતે વધારો થઈ શકે છે. અને આ વિચાર અમે લોકોએ જે અમારો એફઆરપીનો એક પ્રોજેક્ટ નેટ સર્ચ કર્યું હતું, એના પરથી અલગ અલગ ટાઈપના એ એફઆરપી છે, કાર્બન છે, એરામિડ છે, ગ્લાસ છે, પણ એ કોસ્ટની રીતે આપણે બહુ હાઈ પડે છે, તો આપણે એટલું એ કરી નથી શકતા કોસ્ટમાં. એટલે અમે આ પોલીપ્રોપિલનો યુઝ કરીએ, એ કોસ્ટમાં આપણે ઇઝી પડશે. તો આપણે ગમે ત્યારે પણ ગમે તે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ છે, પછી બ્રિજ છે, ડેમ છે, બધામાં આપણે કન્સ્ટ્રક્શનમાં ઇઝી રીતે યુઝ કરી, કોઈ પણ યુઝ કરી શકે છે એના માટે.
આજે KJIT દ્વારા અમારી કોલેજમાં પ્રોજેક્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તો અમે લોકોએ એક ઈ ટ્રેશની એપ્લિકેશન બનાવી છે. તો આપણે આજકાલ જોઈ રહ્યા છે કે ઘરમાં બહુ બધા ટાઈપના વેસ્ટ હોય છે, જે રીતે બાયોડિગ્રેડેબલ વેસ્ટ, ડિગ્રેડેબલ, એ રીતે એક પ્રકારનો વેસ્ટ ઈ વેસ્ટ બી હોય છે. જે રીતે આપણે સેલ્સ હોય છે, સીડી હોય છે, તો એને ડિસ્પોઝ કરવાની પ્રોપર મેથડ નથી.
આપણે પસ્તી હોય છે તો આપણે પસ્તી વેચી શકીએ છીએ, પણ ઈ વેસ્ટ કશે વેચી નથી શકતા. તો અમે લોકો એક એપ્લિકેશન બનાવી છે જેના ઉપરથી તમે બધા ઈ વેસ્ટ છે, જેવી રીતે સેલને બધું, તો તમે અમને વેચી શકો છો અને પછી બધી કંપનીઝ પાસે જશે, કંપની બધી કંપની રિસાયકલ કરશે બધું વેસ્ટને અને પછી કંપની પાછું વેચવા માટે બી મૂકી શકશે. તો કોઈ કસ્ટમરને green waste, green product buy કરવી હોય તો એ બી કરી શકશે. અમે કેજીઆઈટીનો આભાર માનીએ છીએ કે એમને આટલો અમને ચાન્સ આપ્યો છે આ પ્રોજેક્ટ ડિસ્પ્લે કરવા માટે.
Okay, actually, myself Jay, I am coming from the Gunevo India Private Limited. Actually, I have seen many projects here, different from the diploma side and different from the ME side. And I'm very impressed with the diploma side because they are a very new person, but they have a very good projects and area of improvement are always there. But I'm appreciate this thing and thank you very much.
मैं यहाँ पे आज KJIT में आया प्रोजेक्ट देखने के लिए, फाइनल ईयर के स्टूडेंट्स के। काफ़ी मेहनत से उन्होंने प्रोजेक्ट बनाया है, बच्चों ने बहुत मेहनत की है। कहीं पे कुछ खामी भी उनके प्रोजेक्ट में रही है और मैं उनको टिप्स भी दिए कि वो कैसे उसको ले सकते हैं, कौन उनके पोटेंशियल कस्टमर हो सकते हैं, वो सब उनको बताया। बहुत अच्छा मेहनत किया है बच्चों ने और उम्मीद करता हूँ कि आगे बढ़ बढ़ के ये और आगे जाएंगे।
સબસ્ક્રાઇબ કરો factfinder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.